હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Kalpana home kitchenમાં આપનું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ રીંગણ બટેટાનું શાક. રીંગણ બટેટાનું શાક બનાવવા માટે સૌ પ્રથમ તેલ લઈશું સો ગ્રામ. તેલ બરાબર ગરમ થાય પછી આપણે લસણને સાત આઠ કળીઓને કટિંગ કરીને એડ કરવાની છે. આવી રીતે મેં લસણ છે તેની કળીઓને કટિંગ કરેલી છે, જો તમે વાટીને પણ લઈ શકો છો. લસણને આપણે બરાબર ફ્રાય થવા દઈશું. લસણ બરાબર ફ્રાય થાય તો જ તેનું ટેસ્ટ આવે છે, તો તેને આપણે બરાબર ફ્રાય થાય પછી એક ચમચી જીરું એડ કર્યું. આવી રીતે એક ચમચી જીરું એડ કરવાનું છે. જીરું પણ બરાબર ફ્રાય થાય પછી આપણે લીલા મરચાં કટિંગ કરીને એડ કરવાના છે. લીલા મરચાં, લસણ અને જીરુંને બરાબર ફ્રાય થવા દેવાનું. હવે હિંગ ઉમેરવાની અડધી ચમચી. આવી રીતે બરાબર મસાલાને ફ્રાય થવા દેવાનું. જો વઘાર સારો થાય તો શાક સારું બને છે. હવે આપણે આ બટેટા જે છોલીને મેં કટિંગ કરેલા છે તે એડ કરીશું. બટેટાને પણ આપણે આ મસાલામાં બરાબર થોડા ચડવવાના છે ચાર પાંચ મિનિટ, પછી જ આપણે રીંગણ એડ કરીશું. રીંગણ બટેટા બે સાથે આપણે એડ નથી કરવાના. હવે આપણે ધાણા જીરું, મરચું પાવડર, હળદર પાવડર અને મીઠું સ્વાદ અનુસાર અંદર એડ કરીશું. બધા જ મસાલા અંદર આપણે બટેટા સાથે ચડાવવાનો છે. આવી રીતે બધા મસાલા બટેટાની સાથે જ આપણે પકાવીશું અને પછી જ આપણે રીંગણને એડ કરીશું. રીંગણને ચડતા વાર નથી લાગતી, બટેટાને વાર લાગે છે, તો આપણે બટેટાને આપણે અડધા પકવવાના છે. આવી રીતે તમે શાક બનાવશો તો એકદમ સરસ શાક ટેસ્ટી બને છે અને એનો મસાલાનો સ્વાદ પણ એકદમ સરસ આવે છે. અને આવી રીતે મસાલાને પકવવાથી એનો કલર પણ સારો રહે છે.
આવી રીતે આપણે પાંચ મિનિટ સુધી પકવીને પછી રીંગણ એડ કરીશું. હવે આપણે આવી રીતે રીંગણને પણ મિક્સ કરી લઈશું. આપણે આ જે શાક છે તે રસાવાળું બનાવવાનું છે. આવી રીતે આપણે એને મસાલામાં બરાબર મિક્સ કરી લેવાનું. બરાબર મિક્સ થઈ જાય મસાલો પછી આપણે પાણી એડ કરીશું. આવી રીતે આપણે બે ત્રણ મિનિટ સુધી આવી રીતે મિક્સ કરી લેવાનું. હવે આપણે પાણી ઉમેરીશું. તો જે પ્રમાણે રસો રાખવો એ પ્રમાણે પાણી ઉમેરવાનું. જેટલું પાણી ઉમેરો એટલું અડધું પાણી આપણે અંદર બળી જવું જોઈએ. હવે આપણે ઢાંકી દઈશું ચાર પાંચ મિનિટ માટે. હવે ટામેટાં ઉમેરીશું. ચાર મિનિટ ચાર પાંચ મિનિટ પછી ટામેટાં ઉમેરવાના. ફરી આપણે પાંચ મિનિટ ઢાંકી દઈશું. હવે આપણું આ જે શાક છે એ હવે તૈયાર થઈ ગયું છે. એનું આપણે થોડું પાણી અંદર બાળી દેવાનું છે, એટલે અડધું પાણી રહી જાય એટલે આ શાક બની જાય છે. આ શાક હવે તૈયાર થઈ ગયું છે. તો ફ્રેન્ડ, આ મારી રેસીપી કેવી લાગી શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હવે મળીશું બીજી રેસીપીમાં. ત્યાં સુધી બાય.